તો આપણે આપા ગીગાના દર્શન કરવા સતાધાર આવી ગયા છીએ. તો કરીશું આપણે આપા ગીગાના દર્શન અને પાડાપીરના પણ દર્શન કરીશું. જો અહીંયા પાડાપીરનું સમાધિ સ્થાન છે, જે મુંબઈના કતલખાનામાંથી પાછો આવેલો હતો આ પાડો, તમે જોઈ શકો છો. એટલો હાસ હતો આપા ગીગાના અને એના પાડાનો. તો આપણે પાડાપીરના દર્શન કરી અને અંદર જઈશું ભગવાનના દર્શન કરવા, રામાપીરના અને ગીગા બાપુની પણ સમાધિના દર્શન કરીશું. તો મિત્રો, આ પાડો એટલો ચમત્કારિક હતો કે મુંબઈના કતલખાનામાંથી પાછો આવ્યો હતો, કેમ કે જ્યારે એને કાપવાની કોશિશ કરી ત્યારે એનું કડા તૂટી ગયા હતા. તો પાડાને પછી અહીંયા પાછો મોકલી દીધો હતો. તો મિત્રો, આ છે સતાધાર. તમે સતાધાર તો આવ્યા જ હશો. સતાધારમાં અખંડ ધામ રોટી શરૂ હોય છે ને અહીંયા દાન બાપુના શિષ્ય એવા ગીગા બાપુ ગીગડા પીર કહેવાય છે. તો આપણે એમના પણ દર્શન કરીશું. મિત્રો, તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો સત્તાધારની અંદર ગીગા પીર ને શ્યામજી બાપુ થઈ ગયા. શ્યામજી બાપુ પણ ખૂબ જ એવા મોટા મહાન સંત હતા. એમણે અને ગીગા બાપુ પણ એના કરતાં પણ મોટા સંત હતા, કેમ કે ગીગડા પીર કહેવાના, જે દાન બાપુના શિષ્ય હતા. તો આપણે કરી લઈએ દર્શન ગીગા પીરની સમાધિના. જય ગીગડા પીર. મિત્રો, અહીંયા વીડિયો શૂટિંગ નથી કરવા દેતા, એટલે આપણે થોડુંક ચૂપકેથી લઈ લીધું હતું ગીગા પીરનું સમાધિનું સ્થાનક. ને હવે આપણે અંદરની સાઈડ જઈશું. અહીંયા શૂટિંગ અલાઉડ નથી, તો પણ હું તમને દર્શન કરાવીશ બધી જગ્યાના, અને વિડીયોમાં બન્યા રહેજો. અહીંયા સત્તાધારમાં ખૂબ જ એવી બહોળી સંખ્યામાં લોકો આવતા હોય છે. સત્તાધારની આ જગ્યા મહંત શ્યામજી બાપુ, ગીગા બાપુ, જય રામાપીર. આ છે અંદરના દર્શન આપણે કર્યા. જય અલખધણી. અલખધણીનો ઓટલો એટલે ગમે ત્યારે આવો તમને અહીંયા રોટલો મળી રહે એવું ખાસ હતું ગીગા બાપુનું અને શ્યામજી બાપુનું.
મિત્રો, દર્શન થયા હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને આપણે અહીંયા સતાધાર આંબાજળને કાંઠે આવેલું ગામ અને અહીંયા ગીગા બાપુએ સતાધાર વસાવેલું, તો આપણે આંબાજળમાં પણ જઈશું. અહીંયા ભૂતવડ પણ છે. ભૂતરા દાદા બધી વસ્તુ અહીંયા લાવે છે એવું માન્યતા છે કે ભૂતરા દાદાનો ખૂબ જ એવો મોટો હાથ છે. કોઈ પણને ભૂત વળગ્યું હોય તો અહીંયા આવે એટલે એમને સારું થઈ જાય. ને અહીંયા મહાદેવનું મંદિર પણ મોટું આવેલું છે આંબાજળને કાંઠે, તો આપણે એના પણ દર્શન કરતા જઈએ. જય ભોળિયાનાથ. મિત્રો, જગ્યામાં જ છે ભોળાનાથનું મંદિર, ખૂબ જ એવું મોટું મંદિર છે. ને અહીંયા શ્રદ્ધાળુઓ તો આવતા જ હોય છે ખૂબ જ એવી બહોળી સંખ્યામાં. અને અહીંયા આંબાજળ છે. આંબાજળને અહીંયા કુંડ બનાવવામાં આવ્યું છે લક્ષ્મણ ઘાટ તરીકે. તો આ ઘાટમાં બધા નાતા હોય છે, તો તમે જોઈ શકો છો ખૂબ જ એવી બહોળી સંખ્યામાં અહીંયા લોકો નાહી રહ્યા છે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો લાઇક શેર જરૂરથી કરજો.